નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મહાશિવરાત્રિની રંગે ચંગે દબદબાભેર ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મહાશિવરાત્રિ ભક્તિ અને ઉત્સાહના રંગે રંગાઈ ગઈ છે. સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. બમ બમ ભોલેના નાદ સાથે વાતાવરણ ગુંજી રહ્યો છે. ખાસ કરીને કોટડી ગામના કોટેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તોનું ભવ્ય ભવ્ય ભીડ જામી છે. ભવ્ય અભિષેક, રુદ્રાભિષેક અને વિશેષ આરતીનું આયોજન થયું, જેનાથી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિરોમાં વહેંચાયેલી વિશેષ પ્રસાદી ગ્રહણ કરી લોકોના મન શાંતિ અને આનંદની લાગણી ભરાઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ઘર ઘરમાં ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવ ભજનોનો માહોલ છવાયો છે.
આજે
આજે શિવરાત્રીનો પર્વ શું માંગવામાં?
જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે.
આજે સેવા કરવાથી અહીં ઘણા માણસો આવે છે. મહાશિવરાત્રિનો ઉત્સવ છે કોટડગઢની અંદર.
ઉત્સવ છે. કોટેશ્વરમાંથી પૂજારી અમારા સેલાજી, ગામ કોટડી, કોટેશ્વરમાંથી.
આજે મહાશિવરાત્રિનો પર્વ છે. મોટાભાગના લોકો અહીંયા જ આવે છે.
ભગવાનની
મહાશિવરાત્રિના દિવસે પૂજા અને સેવા કરવાથી આપણો આત્મા શાંતિ મળે છે.
મળે.